national herald કેસને લઈને કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી અને લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીની મુશ્કેલીઓ વધી શકે છે. દિલ્હી પોલીસની આર્થિક ગુના શાખાએ વિપક્ષના નેતા રાહુલ ગાંધી અને રાજ્યસભા સાંસદ સોનિયા ગાંધીની વિરુદ્ધમાં ગુનાહિત ષડયંત્રના આરોપમાં નવી FIR નોંધી છે. રાહુલ ગાંધી અને સોનિયા સિવાય અન્ય 6 વ્યક્તિઓ અને 3 કંપનીઓના નામ પણ આ નવી એફઆઈઆરમાં છે. એફઆઈઆરમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે કોંગ્રેસ સાથે જોડાયેલી કંપની એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ પર કબજો મેળવવા માટે એક ગુનાહિત ષડયંત્ર રચવામાં આવ્યું હતું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. national herald કેસમાં દિલ્હી પોલીસની ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીની સામે એક નવી FIR નોંધવામાં આવી છે. આ એફઆઈઆરમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સામ પિત્રોડા અને અન્ય લોકોને આરોપી બનાવવામાં આવ્યા છે. અન્ય 3 કંપનીઓના નામ પણ એફઆઈઆરમાં રજીસ્ટર કરવામાં આવ્યા છે. એફઆઈઆરમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે કોંગ્રેસ સાથે જોડાયેલી કંપની એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ એટલે કે AJL પર કબજો મેળવવા માટે એક ગુનાહિત ષડયંત્ર રચવામાં આવ્યું હતું. નવી એફઆઈઆરમાં એવો આરોપ છે કે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલી કંપની AJL associated journals લિમિટેડને છેતરપિંડીથી કબજે કરવા માટે ગુનાહિત કાવતરું આખું ઘડાયું હતું. આ નવી FIR 3 ઓક્ટોબરના રોજ એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટોરેટ એટલે કે ઈડીની ફરિયાદના આધારે દાખલ કરવામાં આવી છે અને ઈડીએ તેનો તપાસ અહેવાલ દિલ્હી પોલીસ સાથે શેર કર્યો હતો અને હવે દિલ્હી પોલીસે national herald કેસમાં સંડોવાયેલા નેતાઓ વિરુદ્ધ FIR દાખલ કરી છે. આ નવી એફઆઈઆરમાં કોણ કોણ આરોપીઓ છે? તો આ નવી એફઆઈઆરમાં આરોપી તરીકે રાજ્યસભાના સાંસદ સોનિયા ગાંધી, લોકસભાના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી, સામ પિત્રોડા, ઇન્ડિયન ઓવરસીઝ કોંગ્રેસના પ્રમુખ છે અને અન્ય 3 વ્યક્તિઓને સામેલ કરવામાં આવ્યા છે. આ સાથે જ AJL એટલે કે associated journals limited, young India અને ડોટેક્સ મર્ચન્ડાઇઝ પ્રાઇવેટ લિમિટેડને પણ આરોપી બનાવવામાં આવ્યા છે. આ નવી FIR દાખલ થવાથી ગાંધી પરિવાર અને કોંગ્રેસ પાર્ટી માટે કાયદાકીય પડકારો વધુ ગંભીર બની શકે છે. તો હવે આ સમગ્ર મામલે કોંગ્રેસના સાંસદ જયરામ રમેશની પ્લેટફોર્મ એક્સ પર પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મોદી શાહની જોડી સતત કોંગ્રેસના શીર્ષ નેતૃત્વની વિરુદ્ધમાં ડરાવવા, ધમકાવવાનું અને રાજનૈતિક બદલો લેવાની રાજનીતિ કરી રહ્યું છે. જે લોકો પોતે ભયભીત અને અસુરક્ષિત હોય છે તેઓ બીજાને ડરાવવાની કોશિશ કરી રહ્યા છે. નેશનલ હેરાલ્ડનો જે કેસ છે તે સમગ્ર રીતે જુઠ્ઠો અને નિરાધાર છે. અંતમાં ન્યાયની જીત થશે, સત્યમેવ જયતે. હવે આપણે જાણીએ કે આ national herald case છે શું?
national herald case એ ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ દ્વારા 1938માં સ્થાપિત સીમાચિહ્નરૂપ અખબાર national herald સાથે સંબંધિત લાંબા સમયથી ચાલતો વિવાદાસ્પદ કેસ છે. આ અખબાર કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલ હતું અને એસોસિએટેડ જર્નલ્સ લિમિટેડ નામની કંપની દ્વારા પ્રકાશિત કરવામાં આવતું હતું. AJL Delhi, Lucknow, Mumbai જેવા શહેરોમાં આશરે 2000 કરોડ રૂપિયાની મિલકતો ધરાવે છે. આ મિલકતો આરોપીઓને માત્ર 50 લાખ રૂપિયામાં આપવામાં આવી હતી. આના કારણે હવે આ કેસમાં હવે સોનિયા ગાંધી, રાહુલ ગાંધી, સેમ પિત્રોડા સહિત અન્ય જે ત્રણ કંપનીઓ છે તેમની વિરુદ્ધમાં દિલ્હી પોલીસની ઇકોનોમિક ઓફેન્સ વિંગ દ્વારા હવે નવી FIR દાખલ કરવામાં આવી છે. તો આવતીકાલથી સંસદમાં શિયાળા સત્રનો આરંભ થવાનો છે, જે 19મી ડિસેમ્બર સુધી ચાલવાનું છે, જેમાં ગુજરાત સહિત અન્ય 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં જે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ખાસ સઘન ચકાસણીની કામગીરી ચાલી રહી છે તેને લઈને અને સાથે જ વંદે માતરમ ગીતને લઈને પણ ચર્ચા હાથ ધરવામાં આવશે અને સરકાર દ્વારા સંસદનું શિયાળુ સત્ર સરળતાપૂર્વક ચાલી શકે તે માટે એક આજે સર્વદળીય બેઠક પણ બોલાવવામાં આવી હતી. તો રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પર આ નવી જે FIR થઈ છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.